આપણા Ganesh Music બ્લોગમાં આપનું સ્વાગત છે. બરાબર છે, પહેલી વાર કેવી મજા આવે? બે લોકો બોલી દો તમે હવે. તો કંઈ નહીં, બસ એમ જ અમારા માવસિંહ રાઠવા છે. ઓ હેલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? મજામાં ને મજામાં. હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અત્યારે મિત્રો વાગી ગયા છે, 8 વાગ્યા છે, પણ આપણે નાહી ધોઈને તમે જોવો છો કે જોરદાર તૈયાર થઈ ગયા છે. અને બે શબ્દ મનહર બારીયા પણ બોલશે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણે મનહર બારીયા અને અત્યારે અમે જઈ રહ્યા છે. તમે પહેલાં તો બધાને Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી તો અત્યારે કરી દેજો.
કઈ
તમારા માટે નવા નવા બ્લોગ લઈને આવતા રહેશે. સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો. અને અમે જવાના છીએ બહાર, એ તમને નજારો બતાવશું રસ્તાનો થોડો ઘણો.
બાર. જો મિત્રો, 500 રૂપિયા મળ્યા છે આપણને. તો મિત્રો હવે આપણે જવાના છીએ, અમે કંઈ નક્કી નહીં કર્યું, સવાર સવારમાં નીકળી જવાના છીએ. તો તમને એવું લોકેશન બતાવશું ને એવી જગ્યા એવું બતાવશું ખતરનાક. તો બન્યા રહીશો Ganesh Music સાથે અને તમને આજે પૂરેપૂરો બ્લોગ જોવાની ખૂબ મજા આવશે. બાકી આજે આપણે બ્લોગમાં નવું કંઈક તમને બતાવશું, કન્ટેન્ટ કંઈક કંઈક તમને જોવાની મજા આવશે, બરાબર છે? તો બન્યા રહીશો Ganesh Music સાથે. ચાલો આપણે જઈ નીકળીએ સવાર સવારમાં. અને આ તમે જોઈ શકો છો શું બનાવ્યું છે, તમે જુઓ. આ શું કહેવાય? બાજરો, બાજરો કહેવાય ને. શું કર્યું ભાઈ? હા,
કોઈ બધું શું કરી?
આ શું કર્યું? આ શું કર્યું એમ કહેતા ના, આ શું કર્યું?
ના ના, બોંધે તો વાર લાગે, મારે પેલું મોટો બનાવવાનું છે.
ના, આ શું કર્યું એમ તને ગમે એમ? આ કોણ માન્યું? હા, તો લા પોણે ફાયદા એકવાર.
શિવ, આ શિવ બારી કઈ બોલવા કે આ શિવ બારી
નહીં બોલી જા,
ના, મને આવડે.
કઈ બોલવા કે લાઈક કરજો કે શિવ ને
બોલી જા.
ના, એમ લોટા દે.
તો મિત્રો બસ બન્યા રહીજો બ્લોગ સાથે, કેટલી મોજ થાય તમને બતાવું મેં.
આ શિવ લાઈક કરવા કે શિવ લાઈક કરે.
અને આ રોડ કંઈક નવો બને છે અમારા ઘર નજીક જ, તમે જુઓ છો ખતરનાક નજારો આજે તમને મેં બતાવું છું. ઘરેથી નીકળી ગયા છીએ અમે. તો તમે જોઈ શકો છો. અને રસ્તો બહુ પાકો થવાનો છે આપણા ઘર ગમનો, મસ્ત રસ્તો બની ગયો છે, બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. નજારો બતાવીશું, બરાબર છે? રસ્તામાં.
આવી ગયા મિત્રો ભીખાપુરા, ભીખાપુરા. ચાલો, જોઈ શકો છો ગઢ ભીખાપુરા, આપનું હાર્દિક સ્વાગત.
બરફની ગાડી આવી. બરાબર. આ કાકાને હારું હું લીધું આવું બધું.
હા મિત્રો, ગઢ ભીખાપુરા આવીને આપણે ચાલો નાસ્તો કરી લઈએ થોડો ઘણો પવાનો અને પછી આપણે કઈ જઈએ તમને પૂરો પૂરો બ્લોગ બતાવીશ, બરાબર છે?
મને દરે દરે ઉમેરી ના આલે એમ ના કહેતા આવું બધું.
તો આપણે ચાલો નાસ્તો કરી લઈએ, બરાબર? મિત્રો, ભીખાપુરાના પૌવા, બરાબર છે? તો દેશી પૌવા છે અને તમે જોઈ શકો છો. ચાલો બસ બની રહીશું, કેટલી મોજ થાય તમને બતાવો, બરાબર?
હા, હું બનાવી.
તો મિત્રો, ફાઇનલી આપણે ભીખાપુરાથી ભીખાપુરા નાસ્તો કરી લીધો. નાસ્તો કર્યા બાદ આપણે નીકળી પડ્યા છીએ હવે આગળ કઈ તરફ જઈએ છીએ અને આજે તમને ખૂબ સરસ લોકેશન એવું ખતરનાક બતાવું છું અને જોરદાર, તમને જેટલી મોજ થાય એટલી પૂરેપૂરી મોજ બતાવું છું. બન્યા રહેજો. હા હાલો. હા હા. તો મિત્રો, ફાઇનલી આપણે સુકી ડેમમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો નજારો, કેવો ખતરનાક નજારો, બરાબર છે? એટલો મસ્ત નજારો મિત્રો સુકી ડેમનો, તો તમે એકવાર જુઓ, બરાબર છે? અને આગળ તમને કેટલી મોજ થાય એ પાછો બતાવું મેં. બાકી આપણે તમને બતાવું. ચાલો, પાણી પાણી પાણી. આ સુકી ડેમમાં આટલું બધું પાણી છે અહીંયા. આ તો ખાલી પૂંછડું છે. હજુ ફૂલ નજારો તો જો આગળ તમને ફૂલ બતાવું, બરાબર છે? ચાલો બન્યા રહીશું આગળ. લે વિડીયો ઉતાર.
હા મિત્રો, તમે જોઈ શકો છો સુકી ડેમનું પાણી હજુ એટલું બધું, હજુ પાણી એટલું બધું ઓહર્યું નહીં મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે આ લોકેશન આપણે તમને થોડું થોડું બતાવું મેં. અને અહીંયા આપણે શૂટિંગ લેવાનું છે, ખતરનાક લવ સોંગનું શૂટિંગ. તો આપણે લોકેશનની તલાશમાં છીએ અને તમને કેટલી મોજ થાય એટલે પૂરેપૂરો બ્લોગ આજે બતાવું તમને, બરાબર છે? તો બન્યા રહેજો. તમે જોઈ શકો એટલું પાણી, ખતરનાક પાણી. ને સામે રહ્યો પેલું, સામે રહ્યો ડુંગર છે, વસંતગઢનો ડુંગર છે, બરાબર છે? સાત પોણી છોતરા એનો આ ડુંગર છે અને ચારેકોર પાણી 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 છે, બાકી કંઈ નહીં. આગળનો નજારો તમને બહુ બાટો ખતરનાક બતાવું, બાકી બન્યા રહીશું. તો જોઈ શકો મિત્રો, તમને સુકી ડેમનો નજારો આજે મસ્ત એવો જોરદાર બતાવ્યો, બરાબર છે? તો આ છે મય થોડે ઘણું આ જોવા માટેનું પુલિયા જેવું છે, બરાબર છે? અને ખૂબ સરસ એવી જગ્યા છે મિત્રો. આપણે શૂટિંગ લેવાના થોડા સમયમાં, તો તમે બન્યા રહેજો. ના છે પહાડ ડુંગર છે અને આ છે આમાં અંદર રસ્તો જાય છે, પણ આપણે અંદર નહીં જવું, બરાબર છે? અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ જોરદાર મોજ છે, મોજે મોજ દરિયા છે. તો તમે બન્યા રહેજો, કેટલી મોજ તમને થાય પૂરેપૂરો બ્લોગ તમને પૂરેપૂરો બતાવું, બરાબર છે?
મિત્રો, અહીંયા સુકી ડેમનો પૂરેપૂરો નજારો તમને બતાવીશું અમે, બરાબર છે? આ બીજો રસ્તો જાય છે આગળ છે, તો કોમેન્ટ કરજો, બરાબર છે? અને એટલી મોજ થાય, એટલું સરસ જગ્યા છે અને કેવું લોકેશન છે. મિત્રો, ફાઇનલી આપણે સુકી ડેમનો પૂરેપૂરો નજારો એમ કહેવાય કે અને પૂરેપૂરો બ્લોગ બતાવું. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા માથે, ઠીક આવી ગયા છીએ આપણે. જોરદાર લોકેશન છે, થોડું ઘણું તમને બતાવું, બરાબર છે? તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઉપર ડુંગર છે ને, ડુંગરની બાજુમાં આ સ્થળ પણ છે. મસ્ત વરસાદ આવી જાય ક્યારેક તો આપણે બેસી શકીએ એવી જગ્યા પણ સ્થળ છે, બરાબર છે? અમે પૂરેપૂરું આજે લોકેશન તપાસમાં પડ્યા છીએ, તો કેમ હશે ખબર નહીં. હવે તમને ખબર હશે કે હવે સિઝન પૂરી થઈ છે લગ્નોની, એટલા માટે આપણે ફૂલ મોજ પાડવાની છે, શૂટિંગ શૂટિંગ ડાન્સ ને ડાન્સ બધું. બસ બન્યા રહીજો. અહીંયા તમને થોડો ઘણો નજારો બતાવું. આપણે ત્યાં ગયા હતા આ રોડે, આ ઠેઠ ઘણી લાંબી પાળ છે. આ રહ્યું ડેમનો નજારો આખો. તો ફાઇનલી દોસ્તો, આપણે અહીંયા છીએ ખટાસ ગામમાં. તો અમે આવતા હતા તો સંદીપ રાઠવાને ઘરે છીએ અત્યારે. કેમ છો સંદીપભાઈ?
બસ મોજ.
મજામાં?
મજામાં.
જોરદાર ને?
જોરદાર.
તો મિત્રો, આપણા Ganesh Music બ્લોગમાં આપનું સ્વાગત છે, બરાબર છે? પહેલી વાર કેવી મજા આવે?
ફૂલ.
<laughs> તો બે શબ્દો બોલી દો તમે આવે તો કંઈ નહીં, બસ એમ જ. અમારા માવસિંહ રાઠવા છે આપણા બ્લોગમાં. કેવું છે ભાઈ?
જોરદાર જોરદાર.
અને આ નિલેશ રાઠવા, આમલી પાણી છોતરા, અને આપણે સાદડિયા.
હા, આપણી પાણી છોતરા, સાદડિયા.
તો તમે પણ બે શબ્દો બોલી જાઓ.
તો બે શબ્દો તો હું બોલીએ, પણ જ્યાં ગુલાબભાઈની ચેનલ છે એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ધમાકેદાર દબાઈ દબાઈ શેર કરજો. ખૂબ મોજ કરતા રહીશું.
નવા નવા અંદાજમાં તમારા માટે બ્લોગ લાવું છું મેં, અને તમે કહેજો, એક કલાકારને પાછો મળાવીશ મેં. આપણા નરવતભાઈને હજુ બાકી છે મળવાના, અને સંદીપ રાઠવા આજે મળ્યા છે. સંદીપભાઈ, શું કેવું તમારું? જોરદાર ને?
જોરદાર.
તો એમનું આ ઘર છે અને રસ્તા ઉપર જ છે, બરાબર છે? અમે જતા હતા, તમને આગળ પૂરેપૂરો બ્લોગ બતાવ્યો છે આગળ. કશો વાંધો નહીં, બન્યા રહીશું આગળ, બરાબર છે?
Okay okay.
ચલો મળીએ. મિત્રો, ફાઇનલી આપણે આવતા રહીએ છીએ ઘરે, અને ઘરે આવીને પાછા આજે તમને ખતરનાક બ્લોગ બતાવવાનો છું એટલે બતાવવાનો છું. પણ મારા ગામમાં તેલ ચડાશે, લગન એમ કહેવાય કે લાડીનું તેલ ચડાશે, તો તમને બતાવું મેં ત્યાં જઈને. બાકી આપણે ઘરે આવીને જમી લીધું કમ્પ્લીટ હવે ને ફરીવાર પાછા આપણે નીકળ્યા, બરાબર, અમારા ગામમાં. તો કેટલી મજા આવે તમને પૂરેપૂરો બ્લોગ બતાવીશ, બરાબર છે.
તું નાની આ શેટો રે, તારું હમણાં કોમ શું છે?
ને રોંડો રહેવાના નહીં ખબર.
હુંડો રહ્યો. તારી માં. આ ભાડો લઈ લે લે.
સાલ રેડી છે?
બે ડુંગર થઈ જાય.
હા, તે પણ
મીડિયા વાળા.
આમ તો મને બખારામ કરે.
અહીંથી લઈ લે, બધું આવી જાય કે ને ગુડી હુડી બધા આવી જાય.
હા હા
ગુડી તું ઓરી ફાળે, ઓરી ફાળ કે ચાવલી હું કા ફાળ
હા, ત્યારે ચલો.
નોન સુર બુશર્ટ વાળો મસ્ત દેખાય ને.
હા, એ મસ્ત દેખાય એમ.
કાબરું
કાબરું કિરાકાનું છે કે?
પેલા હજુ લોટ બાંધવાનો બાકી છે એ ખોરા ભેગા કરજે પાછા. બાર ઘણા છે પાપડનો આપણે લોટ બનાવવાનો બાકી.
હા,
પાપડા વાળા કે
ત્યારે અહીંયા એ બી કામ કરવા હતા બેટા અહીંયા. હા, એ કરી છે આપણે. બસ બસ કરી છે ત્યારે. હા, લોટ બાકી છે. મોબાઈલ ના ભાડે મારા દુકાન તમારે રાગ આવતો મોબાઈલ ના દેખાય.
લગાવતો નહીં એટલે કમ્પ્લીટ દેખાય નહીં.
ખરે
હા,
ચાલ પરો પરો નેકલ ચાલ હેન પર જી આયો.
અહીંયા વાયર હલા દીધા.
એ પંખા પેલો પણ આ પેલું આ બેસી ગયા પછી કોઈ વણશે લા.
પેલો છોરો બારે.
પંખા મળી ગયેલા છે મોટા મોટા પંખા મળી જાય. લોટ ત્રણ છે થોડો. ફૂમસે દે વાં છે પડેલો.
લોટ એ
જો જો મય જો લોટ ચોલા છે. હા હા, જો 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 બકા બરા લોટ ચોલા બધા હો અડધો.
લુંડા નમસ્તે જાનો તો લુંડા.
જરે ગોરા બાળમ ગયા ને, જરે ગોરા બાળમ ગયા.
આ લાડીને ગુણસાન કીધી
આ પૂજારો કીજે હો. આ એલો
આ બુદ્ધિ પૂંજારો
બુંદા પૂજારા ગોરો બાળમ.
આ બુધો પૂંજારો અને સનો પૂંજારો.
ઓર દે ખાના
સનો પૂંજારો કે પાછે
એ રૂમાલ વાળો છના પૂંજારો.
વાળો ટોપી વાળો, ટોપી વાળો બુધો પૂંજારો.
તો મિત્રો, એવી સરસ મજાની ગરમી થાય છે, તેલ ચડે છે અત્યારે પણ. નટુ ભાઈ, આવું કેવું તારું?
પકડ રાખો એટલે હરાડ દેવાય.
પતરાળો ચાલશે ઓય.
અરે પતરાળો લાવ ને, એ કાઢ નાખીએ અને છૂટું પાડી લે.